કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર માનનીય સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશ માનતો નથી કચ્છ જિલ્લામાં સત્તા પક્ષ સાથે સંકળાયેલા લોકો અધિકારીઓ અને ખનીજ માફિયો સાથે મળી કચ્છને અને પ્રકૃતિને ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યા છે શું કચ્છ જિલ્લાનું રીઢો વહીવટી તંત્ર કચ્છના હિતમાં કામ કરશે ખરો જો આવી જ રીતે વહીવટી તંત્ર કચ્છને નષ્ટ કરશે તો આવનારી કેટલીય પેઢીઓ સુધી તે નુકસાનની ભરપાઈ નહીં થઈ શકે નમસ્કાર સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ પાવસા આજે આપણે વાત કરીશું કચ્છના વહીવટી તંત્રની સામાન્ય રીતે વહીવટી તંત્ર એ લોકો માટે કામ કરતું હોય છે પરંતુ કચ્છ જિલ્લાનો જે રીઢો વહીવટી તંત્ર છે એ વહીવટી તંત્ર લોકો માટે કામ નથી કરતું અને માત્ર ભ્રષ્ટાચારની જ વાતો થાય છે કચ્છ જિલ્લાનો જે વહીવટી તંત્ર છે એ સામાન્ય લોકોની ફરિયાદો તો સાંભળતો જ નથી પરંતુ બહુ અગત્યની વાત એ છે કે કચ્છ જિલ્લાનો વહીવટી તંત્ર માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશો પણ નથી માનતો

આપણે વિચારી શકીએ છીએ કે જે કચ્છનો વહીવટીતંત્રના વહીવટીતંત્ર ને કે ભુજ અને ભુજ શહેરની આસપાસના જેટલા પણ તળાવો નોંધાયેલા છે એ તળાવો નો ડિમાર્કેશન કરવો એના સાત બનાવવા પરંતુ કચ્છનો વહીવટી તંત્ર એવા કામ કરવામાં નિષ્ફળ રહ્યો છે અને માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશોનો પણ પાલન કરાવતું નથી એવા અનેક ઉદાહરણો આપણે જોયા છે પરંતુ કચ્છનો જે વહીવટી તંત્ર નથી દતાઈ રહ્યો હતો એની અનેક ફરિયાદો હોવા છતાં પણ કચ્છના વહીવટી તંત્ર એ બાબતે આજ દિવસ સુધી કોઈ જ એફઆઈઆર કરેલી નથી જે તે સુપર ગામના તલાટી છે તલાટી ને ની ફરિયાદો કરવામાં આવેલી હોવા છતાં પણ આજની તારીખમાં એના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થઈ નથી કેમ કે રાજકીય પ્રાપ્ત કરેલા લોકો આવા કામો કરતા હોય છે એટલે આવા લોકોની વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ રાજકીય લોકોની ભલામણો બાદ કાર્યવાહી થતી નથી અને પરિણામ સ્વરૂપે આપણે ખૂબ જ મોટું પ્રકૃતિને નુકસાન કરી રહ્યા છીએ અબડાસાના પ્રદુમનસિંહ જાડેજા પણ મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો કે કચ્છ નો વહીવટી તંત્ર ધારાસભ્યની પણ વાતો માનતો નથી એટલે તમે વિચારી શકો છો કે આ તંત્ર સુપ્રીમ બન્યો છે અને વહીવટી તંત્ર કોઈ પણ લોકોની હિતના કામો છે એ કામો નથી કરતો અને એના કારણે લોકોમાં ખૂબ જ મોટો થયો છે એ ખનીજ માફિયાઓ એટલે હદે સક્રિય છે કે કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ ખનીજ નથી બેન્ટ્રોનાઈટ ની વાત કરીએ કે ચાઈના ની વાત કરીએ કે રેતી ચોરીની વાત કરીએ કે અન્ય ખનીજોની વાત કરીએ ખૂબ જ મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થાય છે એકઠા થાય છે ત્યારે ખનીજ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તંત્ર માત્ર કાગળ ઉપર દેખાડવા પૂરતી જ કાર્યવાહી કરે છે પરંતુ એનાથી આગળ કોઈ જ કાર્યવાહી કરતું નથી જેને આપણે વાત કરી કે જે તળાવો દતાવવાની વાત છે એનામાં પણ

કચ્છ જિલ્લામાં અનેક જગ્યાએથી બોકસાઇટ નું ખનન થાય છે અને ખનન થઈ અને કચ્છની પરિવહન પણ કાર્યવાહી કરવામાં હંમેશા નિષ્ફળ સાબિત થયો છે અને એનું પરિણામ એ છે કે ખનીજ માફિયાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ફૂલ્યા ફાડ્યા છે અને દરરોજ તંત્રને સાથે રાખીને ખૂબ જ મોટી ચોરી કરતા હોય છે આવા કિસ્સાઓમાં ઘણી બધી જગ્યાએ જે વહીવટી અધિકારીઓ છે એ પણ ભાગીદારીમાં સાથે મળી અને કામો કરતા હોય છે તેના કારણે દિવસે ડબલ અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરે છે અને જે ખનીજ ચોરી કરીને જે નુકસાન કરી રહ્યા છે એનામાં બધા જ ભાગવતા સાથે કરી મળી અને તંત્ર જે નુકસાન કરી રહ્યું છે આ વહીવટી તંત્ર અમે હવે એક સિરીઝ ચાલુ કરીને દર વખતે નવા નવા ડિપાર્ટમેન્ટની અમે સ્ટોરી આપની સમક્ષ મૂકીશું આજે આપણે જે ખનીજ માફિયાની વાત કરીએ છીએ તો ખનીજ એ કચ્છ જિલ્લો જેમ કે તમનારા ધ્યાનમાં ભારતનો સૌથી મોટો જિલ્લો છે એટલે કચ્છની ખનીજ સંપદા ખૂબ જ મોટી છે અને એ ખનીજ સંપદા ચોરી કરવામાં સરકારી અધિકારીઓ જિલ્લાના રાજકીય લોકો અને જે ભૂમાફિયાઓ છે ત્રણે સાથે મળીને એટલું મોટું નુકસાન કરી રહ્યા છે કે કચ્છને એ નુકસાનની ભરપાઈ કરવી કદાચ જ આવનારા દિવસોમાં ભરપાઈ આપણે કરી શકશું

દરેકે દરેક એપિસોડમાં માં દરેકે દરેક અલગ અલગ વિભાગને ને જે ત્રુટિયો છે એ ત્રુટિયો ને આપની સમક્ષ મૂકીશું અને આપના આશીર્વાદ હશે તો આપના માધ્યમથી અને લોકોના માધ્યમથી વહીવટી તંત્રને જાગૃત કરીશું અને એ વહીવટી તંત્ર જે સરકારને નુકસાન કરી અને પોતે તાજા માજા થઈ રહ્યા છે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય તેવા અમારા પ્રયાસો રહેશે નમસ્કાર સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ના લાગે તો અમને સૂચન આપજો પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર